આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો તાઈવાનના તાઈપેમાં ૭.૫ની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં ભૂકંપના આંચકાથી હચમચી ગયું હતું તાઈવાન અને આ સાથે જ ૭.૫ની તીવ્રતાના ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. ઇમરજન્સીની ચેતવણી કેટલીક ઇમારતો ખાલી કરાવવામાં આવી હતી અને ચેતવણી અપાઈ હતી. તો ભૂકંપના આંચકાને પગલે સ્થાનિકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ૭.૫ની તીવ્રતાના ભૂકંપના આંચકા તાઇવાનની તાઇપેમાં થયા હતા, જેમાં રિક્ટર સ્કેલ પર ૭.૫ની તીવ્રતા અનુભવાઈ હતી. આ સાથે જ ભૂકંપને કારણે કેટલીક ઇમારતો પણ ધરાશાયી થઈ હોવાનું સામે આવ્યું છે. તો લોકોમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ભૂકંપ બાદ સુનામીનું પણ એલર્ટ જાહેર કરાયું છે. તો તાઇવાન તાઇપેની અંદર ૭.૫ની તીવ્રતાના ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. આ સાથે જ લોકોમાં ડર પણ જોવા મળ્યો. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભૂકંપના આંચકાથી તાઇવાન હચમચી ગયું હતું. તો આથી પૃથ્વી ૧૨ ટેક્ટોનિક પ્લેટો પર ટકેલી છે. આ સાથે જ લાવા ટેક્ટોનિક પ્લેટો હેઠળ રહેલો છે. કેવી રીતે ભૂકંપ આવે છે તે અંગે વાત કરીએ કે આ લાવા પર આ ૧૨ પ્લેટો તરતી રહી છે અને આ સાથે જ જ્યારે લાવા આ પ્લેટો સાથે અથડાય છે ત્યારે તે ઉર્જા નીકળે છે અને તે બાદ આ ઉર્જાને ભૂકંપ કહેવામાં આવે છે. તો આ રીતે ભૂકંપ આવે છે. આ સાથે જ આખી પૃથ્વી પર ૧૨ ટેક્ટોનિક પ્લેટો પર ટકેલી છે. તે દરમિયાન ભૂકંપની વાત કરીએ કે લાવા ટેક્ટોનિક પ્લેટો હેઠળ રહેલો છે, જેની અંદર આ લાવા પર આ ૧૨ પ્લેટો તરતી રહે છે અને તે બાદ જ્યારે લાવા પ્લેટો સાથે અથડાય છે ત્યારે તે ઉર્જા નીકળે છે અને તે બાદ ભૂકંપ આવે છે, જેને આ ઉર્જાને ભૂકંપ કહેવામાં આવે છે.